સુરતના કીમ રેલવે ઓવરબ્રિજ પર અવારનવાર લોકો ચડી જઈને જીવને જોખમમાં મૂકતા હોવાના દ્રશ્ય સામે આવી રહ્યા છે. ત્યારે કીમ રેલવે ઓવરબ્રિજના લોખંડની ગડર પર વધુ એક યુવક ચડી ગયો હતો. યુવકના જીવના જોખમે હાઈ બેરલ ઓવરબ્રિજના ગડર ઉપર આરામ ફરમાવી રહ્યો હતો, જેથી કીમ પોલીસના જીઆરડી જવાનોએ સ્થળ પર પહોંચી યુવકને હેમખેમ નીચે ઉતાર્યો હતો. બાદમાં પોલીસ સ્ટેશન લઈ જવાયો હતો. યુવક કયા કારણસર ઓવરબ્રિજ પર ચડ્યો તે અંગે પોલીસ પૂછપરછ શરૂ કરી હતી. અવારનવાર કીમ રેલવે ઓવરબ્રિજ ઉપર યુવકો ચડી જવાની ઘટના સામે આવતી રહે છે. ક્યારેક નશાખોરો તો ક્યારેક માનસિક અસ્થિર લોકો તો ક્યારેક અપઘાત કરવા માટે લોકો ચડી જતા હોય છે. કેટલાક યુવકો બ્રિજ ઉપર રીલ્સ તેમજ સેલ્ફી માટે ચડી જતા હોય છે. થોડા સમય પહેલા પણ ઓવરબ્રિજ ઉપર નશાખોર યુવક ચડી ગયો હતો, જેણે પોલીસે હેમખેમ નીચે ઉતાર્યો હતો. Arvind Rathod, GTV news, Surat.